જય ભીમ, જય સંવિધાન. હું Danajibhai Rathod. અરે ભામટા, મોબાઈલ હુલા બંધ કર્યો? તારે તો સંવિધાન લખવાની વાતો કરતો હતો કે ધર્મના નામે લખવાની વાતો કરતો હતો? ફોન ઉપાડ, લુચ્ચીના આવ્યો ત્યાં ગળી જાય ને તો બે આંગળા ભરીને કાઢી લેવાનો છે પારો. તારી માના ભાઈડ્યા, તું હજી ખબર નથી કે આ દેશ તારા બાપે સંવિધાન જેને લખ્યું ને એ તારો બાપ કોણ છે એ ચૌદમી એપ્રિલથી જોજે. તારે એમ કે હું સપ્તાહ કર્યા કરું, પાંચ પાંચ લાખ રૂપિયા ઉઘરાણું કર્યા કરું, દસ દસ લાખ રૂપિયા. તું માણસને માનસિક રીતે તોડી નાખશો. સપ્તાહ કરો ને આમ કરો ને તેમ કરો ને તમને આ નડે છે ને ઓલું નડે છે ને. લુચ્ચી નાવ, હવે તમે તમારી મર્યાદામાં જ રહેજો. અને તું તો તારી માના પેટમાં ગળી જાય ને તો કાઢવાનો છે બારો. તારી માના ભાઈડ્યા, તું હજી દલિત સમાજને ઓળખતો નથી. અને આ દેશના નાગરિકોને નર્મ વિનંતી બીજે સમાજનાને કે આ દેશનું સંવિધાન લખ્યું છે, કોઈ અમારા માટે એકલા માટે નથી લખ્યું, તમારા બધાને માટે લખેલું છે અને તમારા બધાના ફાયદાઓ લખેલા છે અંદર. તમે વિચારો, હાવ શ્રીરામ શ્રીરામ કરવામાં રહેવામાં થોડુંક વાંચો, તમને ખબર પડે કે બાબા સાહેબે હું હું આપણા માટે કર્યું છે. નકર આવા લુચીના તમને દોરા લાલ તિલક ભાળ્યું ને તરત તમારા ઘરે માંગણી માંગવા આવી જાય. ટીલા કરીને આપણે નીકળી જઈએ ને આપણે હારા હાટું રૂપાળા લાગવા ટીલા કરતા હોય, ક્યાંક આપણે ઘડીક શાંતિ મનને કરવા ધર્મમાં માનતા હોય એટલે તમારે કદાચ ટીલા ટપકા કરતા હો, પણ આ ટીલા ટપકા ભાળીને ઘરે માંગવા આવે કે આના હાથે દોરો બાંધેલો છે, લાલ દોરો બાંધેલો છે, લાલ ટીલું કરેલું છે, આ ભોળાનાથનો ભગત છે, જેવા ટીલા કરો એને ખબર પડે બ્રાહ્મણને. એટલે આ ભામટાને તો સુરતમાં જ્યાં આની સપ્તાહ હોય ત્યાં હજારોની સંખ્યામાં ભેગા થઈ નાની સપ્તાહ જેના જેને રાખ્યો હોય ત્યાં બંધ રખાવાની છે. તું સપ્તાહ કરવાનો દીકરો થાશો કા? એવું એવું સંવિધાનમાં લખાવવું તો સપ્તાહ જ કરવો અને અમારા બ્રાહ્મણને ભગવાન માનો એવું લખાવવું હતું ને તારે સંવિધાનમાં. લુચ્ચીના, આ દેશમાં કેટલી જાતના ધર્મવાળા રે તારા બાપ, એને તારા બાપ તને બળીઓ ભરાવી દે બધાય. તારી માના ભાઈડ્યા, હજી તારો ફોન ચાલુ કરીને એટલી વાર છે. તારા માટે તો કાયમ બે વીડિયો બનાવવાના છે. સમાજને કહું છું કે આ લોન્ડીનાનો વીડિયો બનાવો, આ આવ્યો ત્યાં ગળી જાવો જોવે પાછો. હા, આવા લુચીના માનસિક. અને તને એ ન વિચાર, તને દીકરીઓ માથે અત્યાચાર થાય એ યાદ આવ્યો, આ દલિતો માથે ઘોડેલી ઉતારી નાખે એ તને યાદ ન આવ્યું? તારી માના ભાઈડ્યા, આ આબડ જેઠ રાખો ત્યારે તમને યાદ ન આવ્યું કે તમે બીજાના બીજી જ્ઞાતિના ઘરે જાવ ને એમ કહો કે અછૂતને અડતા નહીં. આ તમે તે તમારી માના ભાઈડો આ દેશની પથારી ફેરવેલી છે. ને કે આ દેશમાં બીજી કોઈ જ્ઞાતિને આબડ જેઠ ના રાખતા, પણ તમે વેમ ગાલીને આવો કે આના ઘરે આમ નહીં કરવાનું, નાના ઘરે નહીં જવાનું. તમારી માના ભાઈડો, હવે તમે સમજી જાજો. જય ભીમ, જય સંવિધાન.